નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
માળિયા હાટીનામાં તારીખ 16થી તારીખ 30/5 સુધી 15 દિવસના યોગને લગતો સમર કેમ્પનું આયોજન. માળિયા હાટીનાના સરકારી હાઈસ્કૂલના કમ્પાઉન્ડમાં યોજાયેલો સમર કેમ્પ. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમર કેમ્પ યોજાયો. તારીખ 16થી તારીખ 30 સુધી 15 દિવસ માટે કેમ્પનું આયોજન કરાયું. દરરોજ 150થી 200 બાળકોએ આ સમર કેમ્પનો લાભ લીધો છે. જિલ્લો કોઓર્ડિનેટર ચેતનાબેન ગજેરાની ઉપસ્થિતિ. સવારના 7થી 9 વાગ્યા સુધી 2 કલાક સુધી સમર કેમ્પ યોજાય છે. સૂર્ય નમસ્કાર, પ્રાણાયામ, ધ્યાન, વ્યાયામ, ગીતાજીના પાઠ સહિત અન્ય વિવિધ અનેક પ્રકારના યોગ અને કસરતની ટ્રેનિંગ અપાય છે. માળિયા હાટીનાના હોય કોચ દક્ષાબેન ચાવડા, વિભાબેન ગાંધી, કૃપાબેન સહિતના યોગ કોચ બહેનો દરરોજ આપે છે બાળકોને વિનામૂલ્યે ટ્રેનિંગ. આજના દિવસે શહેરના આગેવાનો સરપંચ જીતુભાઈ સિસોદિયા, સભાપતિ હમીરસિંહભાઈ સિસોદિયા, ઠાકરશીભાઈ જાવિયા, મગનભાઈ લાડાણી સહિત આગેવાનોએ હાજરી આપી બાળકોને પ્રોત્સાહિત કરી. આગેવાનોએ આપી હાજરી. રિપોર્ટર બનેસિંહ ચુડાસમા, TV 18 news Gujarati, Maliya Hatina.
ઓમ નમસ્કાર, પ્રણામ. માળિયામાં સરકારી હાઈસ્કૂલ સ્ટેશન રોડ ખાતે સુંદર મજાનું સમર કેમ્પનું આયોજન થયું. ગુજરાત યોગ બોર્ડ દ્વારા આયોજિત આ સમર કેમ્પમાં 100થી વધારે બાળકોએ ભાગ લીધો. બેન શ્રી દક્ષાબેન યોગ કોચ અને બેન શ્રી કૃપાબેન, વિભાબેન, કુસુમબેન, બધે સર્વે યોગ કોચ અને ટ્રેનરોએ સાથે મળીને બાળકોને ખૂબ જ સુંદર મજાની ટ્રેનિંગ આપી. યોગ, પ્રાણાયામ, એક્સરસાઇઝ, સૂર્ય નમસ્કાર અને સાથે સાથે દિનચર્યા અને બીજી જુદી જુદી ટેવો, ગીતાજીના શ્લોકનું પઠન, પ્રાર્થના, એ બધું સુંદર મજાનું શીખવાડ્યું. બાળકોએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો અને આજે પણ અમારા સરપંચશ્રી, સભાપતિશ્રી, ભાજપના કાર્યકર્તાઓ અને તમામ વરિષ્ઠ નેતાઓએ આજે એ સમર કેમ્પની નોંધ લીધી, હાજરી પુરાવી અને ખૂબ આનંદથી આજે બાળકોને સુંદર મજાની થેપલા અને સૂકી ભાજીનો પ્રસાદ પણ અપાઈ રહ્યો છે અને ખૂબ સરસ મજાનો માળિયામાં બધાએ ઉત્સાહથી ભાગ લીધો. Thank you.